નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું ફરી એકવાર આજના એક નવા જ વિડીયોમાં. આજે આપણે નિર્જલા એકાદશીની વ્રત કથા સાંભળશું. હિન્દુઓમાં એકાદશીનું વ્રત સૌથી વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વર્ષમાં ચોવીસ એકાદશીઓ આવે છે, જેમાં જેઠ શુક્લ એકાદશી સૌથી વધુ ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ એકાદશીનું વ્રત રાખવાથી આખા વર્ષની તમામ એકાદશીઓનું ફળ મળે છે. તેને પાંડવ અથવા ભીમસેન એકાદશી પણ કહેવામાં આવે છે. ચાલો હવે નિર્જલા એકાદશીની વ્રત કથા સાંભળીએ. એક વખત પાંડવોમાં સૌથી શક્તિશાળી ભીમે વ્યાસજીને કહ્યું, પારમાર્થિક બુદ્ધિશાળી પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ એ બધા એકાદશીનું વ્રત કરે છે અને મને પણ કહે છે કે ભીમસેન, તું પણ એકાદશી પર કંઈક પણ ખા. પણ હું એમને કહું છું કે મને ભૂખ સહન થતી નથી. હું ભગવાનની શક્તિપૂર્વક પૂજા કરી શકું છું, દાન પણ આપી શકું છું, પણ ભોજન વિના રહી શકતો નથી. આ પર વ્યાસજી કહે છે, ભીમસેન, જો તું નરકને મોટું અને સ્વર્ગને સારું માને છે તો દર મહિને બંને એકાદશીના દિવસે કંઈ પણ ન ખા. ભીમે કહ્યું, પિતામહ, હું પહેલેથી જ પ્રયત્ન કર્યો છે, પણ હું ભૂખ સહન કરી શકતો નથી. જો વર્ષમાં માત્ર એક જ વ્રત રાખવો પડે તો હું રાખી શકું, કારણ કે મારા પેટમાં વ્રત નામની અગ્નિ છે, જે હું ભોજન કરીને જ શાંત કરી શકું છું. ભોજન કર્યા વિના રહેવું મારા માટે ખૂબ જ મુશ્કેલ છે. તેથી તમે મને એવું કોઈ વ્રત કહો જે વર્ષમાં માત્ર એક જ વાર કરવું પડે અને મને સ્વર્ગની પ્રાપ્તિ થાય. આ સાંભળીને શ્રી વ્યાસજી કહે છે, પુત્ર, મોટા મોટા ઋષિઓએ અનેક શાસ્ત્રો રચ્યા છે, જેમાં થોડા પ્રયત્નથી અને ધન વિના પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એ જ રીતે શાસ્ત્રોમાં જણાવ્યું છે કે બંને પક્ષની એકાદશીનું વ્રત કરવાથી મુક્તિ મળી જાય છે. શ્રી વ્યાસજીના વચન સાંભળીને ભીમસેન નરકમાં નામથી ડરી ગયા અને વિચારી રહ્યા કે હવે શું કરવું? હું દર મહિને બે વ્રત તો કરી શકતો નથી, પણ આખા વર્ષમાં એક વ્રત કરવાનો પ્રયત્ન જરૂર કરી શકું છું. તેથી આખા વર્ષમાં કોઈ એક દિવસ વ્રત રાખવાથી મારી મુક્તિ થાય એવું કોઈ વ્રત કહો. આ સાંભળીને વ્યાસજી કહે છે કે વૃષભ અને મિથુન રાશિના સંક્રમણ વચ્ચે જેઠ માસના શુક્લ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ નિર્જલા છે. તું એ એકાદશીનું વ્રત કર. આ એકાદશી વ્રતમાં સ્નાન અને આચમન સિવાય પાણી સંપૂર્ણ રીતે વર્જિત છે. આચમન માટે પણ છ બૂંદથી વધુ પાણી ન લેવાય, નહીંતર તે મદ્યપાન જેવું પાપ આપે છે. આ દિવસે ભોજન પણ ન કરવું જોઈએ, કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે. જો કોઈ વ્યક્તિ નિર્જલા એકાદશીના સૂર્યોદયથી લઈને દ્વાદશીના સૂર્યોદય સુધી પાણી ન પીવે તો તેને આખા વર્ષની તમામ એકાદશીઓનું ફળ મળે છે. દ્વાદશી દિવસે સવારમાં ઉઠીને સ્નાન કરીને બ્રાહ્મણને દાન આપવું જોઈએ. પછી ભૂખ્યા અને સાચા બ્રાહ્મણને ભોજન કરાવીને પોતે પણ ભોજન કરવું જોઈએ. આ વ્રતનું ફળ આખા વર્ષની તમામ એકાદશીઓ જેટલું છે. વ્યાસજી કહે છે, ભીમસેન, મને આ વાત ભગવાને પોતે કહી છે. આ એકાદશીનું પુણ્ય તમામ તીર્થો અને વ્રતો કરતાં વધારે છે. માત્ર એક દિવસ નિર્જળ રહેવાથી મનુષ્યના બધા પાપો દૂર થાય છે. જે લોકો નિર્જલા એકાદશીનું વ્રત કરે છે તેમની મૃત્યુ સમયે યમદૂત આવે નહીં, પણ ભગવાનના દૂત પુષ્પક વિમાનમાં બેસાડી તેમને સ્વર્ગ લઈ જાય છે. તેથી દુનિયામાં સૌથી શ્રેષ્ઠ નિર્જલા એકાદશીનું વ્રત છે. આ વ્રત પૂરેપૂરું યત્ન અને શ્રદ્ધાથી કરવું જોઈએ. એ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ અને શક્ય હોય તો ગૌદાન પણ કરવું જોઈએ. આ રીતે શ્રી વ્યાસજીના કહેવા પ્રમાણે ભીમસેને આ વ્રત કર્યું. તેથી આ એકાદશીને ભીમસેની અથવા યમ દ્વાદશી પણ કહે છે. નિર્જલા વ્રત કરતા પહેલાં ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, આજે હું નિર્જલા વ્રત કરું છું, બીજે દિવસે ભોજન કરીશ, કૃપા કરીને મારા બધા પાપો નષ્ટ કરો. આ દિવસે પાણીથી ભરેલો ઘડો કપડાથી ઢાંકી દાન કરવો જોઈએ. જે લોકો આ દિવસે યજ્ઞ વગેરે કરે છે તેમને તો અણગણિત ફળ મળે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને વિષ્ણુ લોક મળે છે. જે આ દિવસે ભોજન કરે છે તે ચંડાળ સમાન ગણાય છે અને અંતે નરકમાં જાય છે. જે વ્યક્તિ નિર્જલા એકાદશીનું વ્રત કરે છે, ભલે તે બ્રહ્મ હત્યારો, મદ્યપાન કરનાર, ચોરી કરનાર કે ગુરુ સાથે દ્વેષ રાખનાર હોય, પણ આ વ્રતના પ્રભાવથી તે સ્વર્ગ જાય છે. શ્રી વ્યાસજી કહે છે કે જે પુરુષ કે સ્ત્રી આ વ્રત શ્રદ્ધાથી કરે તેને પહેલાં ભગવાનનું પૂજન કરવું જોઈએ, પછી ગૌદાન કરવું જોઈએ અને પછી બ્રાહ્મણને મિષ્ટાન તથા દક્ષિણ આપવી જોઈએ. ત્યારબાદ પાણીથી ભરેલા કલશનું દાન કરવું જોઈએ. નિર્જલા એકાદશી પર વસ્ત્ર અને જૂતાની પણ દાન કરવી જોઈએ. જે વ્યક્તિ ભક્તિપૂર્વક આ કથા વાંચે કે સાંભળે છે તેને નિશ્ચિત રૂપે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશીની વ્રત કથા. તમને આ કથા કેવી લાગી જરૂરથી જણાવજો. સાથે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો અને જો ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.